તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજ આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને ને આપણી ચેનલમાં સ્વાગત છે તમારા બધીનું ને ખૂબ બધો સપોર્ટ આપી રહ્યા છો, તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને આપણે આવા વિડીયો ઉતારતા જ રહીશું. તો આજ આપણે તારીખ છે અઢાર ને વાગવામાં આઠમાં હજી દસ મિનિટની વાર છે. તો આજ આપણે જવાનું છે ઉના, નાઇટ ટુર્નામેન્ટમાં મેચ છે આપણી. તો આજ આપણે ભાગ લીધેલો છે ત્યાં. તો આપણી મેચ છે જાફરાબાદવાળા સામે. તો મેચ રમવા માટે આપણે આઠ વાગે નીકળી જવાનું છે, એટલે બધાએ ફ્રેન્ડને કહી દીધું છે આપણા યંગસ્ટર મિત્રોને કે આઠ વાગે બધાએ દુકાને આવી જજો, એટલે ફટાફટ આપણે નીકળી જાય, કેમ કે ત્યાં આયોજન બહુ જોરદાર આયોજન કરેલું છે. અને અશોકભાઈનો ફોન આવેલો હતો ત્યાંથી, દીપકભાઈના ભાઈનો, તો તેમણે કીધું કે વહેલા આવજો અને આયોજન બેસ્ટ કરેલું છે. તો આપણે આયોજન જોઈએ અને મહેનત કરીએ. આપણે પહેલી મેચ છે નાઇટ ટુર્નામેન્ટની, આપણે પહેલી જ મેચમાં થોડુંક ધ્યાન દઈશું અને થોડુંક શું કે નાઇટ ટુર્નામેન્ટનો અનુભવ ઘણો છે એમ તો કેટલી મેચો રમી આવે આપણે નાઇટ ટુર્નામેન્ટમાં. કોડીનાર છે, કેસરિયા, ઉનામાં રમી લીધા આપણે આપણે ઘણી ઠેકાણે દીવ રમી લીધા. તો ઘણી જગ્યાએ આપણે નાઇટ ટુર્નામેન્ટ રમી આવ્યા છે, વણાક બારા પણ થાય છે. તો આજ આપણો મેચ છે, નવ વાગ્યાનો ટાઈમ છે ત્યાં. તો અત્યારે આઠમાં આઠ મિનિટની વાર રહીશ, તો આપણે વહેલા દુકાને જઈએ અને બધાને ભેગા કરી અને ફટાફટ આપણે જઈએ ઉના. નાઇટ ટુર્નામેન્ટ રમવાની છે, આજ પહેલી મેચ છે અને ગ્રાઉન્ડ છે સાહેજડીમાં, જબરદસ્ત આયોજન કરેલું છે. જોઈએ આપણે ત્યાં જઈને અને મેચ પણ રમીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જઈએ આપણે ઉના.
શેર અકેલા ને એને એને કોકને આપી દીધું, એને કોકને આપી દીધું, ઓલા કાંતિના છોકરાને ટી શર્ટ આપી દીધું અને વિડીયોમાં ખોટું બોલે એટલે એ લેવા ગયો નહીં. એટલે ભાઈ અહીંયા બાના કાઢે, ટી શર્ટ આ હોય શેર અકેલા, શેર અકેલા નથી.
શેર હલવાણા.
તો મિત્રો પહોંચી ગયા આપણે સાયન્સ ગ્રાઉન્ડમાં. ગાડી પાર્કિંગ પાર્કિંગ કરી દઈએ વ્યવસ્થિત, પછી આરામથી વિડીયો ઉતારીએ. અત્યારે પેલા પાર્કિંગ ગોતી લઈએ. મેચ ચાલુ જ છે અત્યારે, પબ્લિક જોરદાર છે.
बढ़िया गेंद, घुमाने का प्रयास किया हवा में और अंपायर का इशारा नो बॉल।
મીટિંગ ચાલુ છે અત્યારે. ટોસ જીતી ગયા છે અમે. મીટિંગ ચાલુ છે,
વાત છે દાદ દેવાય.
ટોસ જીતી ગયા, મીટિંગ ચાલુ કરી.
પ્રેશરમાં તો રમવું નહીં, પ્રેશરમાં તો કઈ રમવું નહીં. ભલે ને હેડ થાય કે હિટર થાય, રમવાની તો મજા આવે.
સુરેશભાઈ ખૂબ ઓલું તૈયારી કરે છે. હવે તો ફાડી જ નાખ્યા જ.
આરસીબી ફાડી નાખ્યા છે વાળાને.
ગાયકવાડને ઉપાડી લીધા ને,
હા, પેલા જ બોલે રાહુલ લઈ જતા એક આપી દે આરસીબી ને. જાન લઈ તો જા રાહુલ. ચેન્નઈ ને પેલા જ બોલમાં લગાડી દીધી.
તારું શું કેવું?
ચેન્નઈ પેલી વિકેટ ગઈ તો એ મારી નહીં. એકલો એકલો કે ક્યારે પેલા જ બોલમાં. મારા હારા શું કરવાનું છે? અહીં જરાક દેખાડ તો. નહીં લા, કોપીરાઇટ આવી જાય.
એટલું મોટું ઓપનિંગ જોડી જઈ રહી છે હવે ગોપાલભાઈ ને દાઉદ જગદીશ.
મિસલ ગયો, મિસલ ગયો. લા લા લા.
પેલી ઓવરનો પેલો બોલ છે,
योगेश मकवाना बेहतरीन आयोजन नटराज
સ્ટ્રાઇક ઉપર છે દાઉદ,
दो हजार चौबीस
નોન સ્ટ્રાઇક ઉપર ગોપાલભાઈ.
और दीपक बामणिया जज महाराज।
બસો ઘટે છે.
पहली गेंद सामने है जगदीश, पक्की हुई है। ओ बेचारे दिल्ली जीरो फोर। पहला झटका लगता हुआ यंगस्टर इलेवन इंग्लैंड को।
દાઉદ બે વિકેટ ગઈ, બેતાલીસ રન થઈ ગયા.
मैं घोघला इलेवन के कप्तान को विनती करूंगा कि आपकी पूरी टीम यहाँ पर ऑनलाइन स्कोरिंग के लिए हमें ऐड करना।
બાર બોલમાં ત્રીસ રન ઘટે છે.
સાત બોલમાં ચોવીસ રન.
एक बार फिर सात गेंदों में पच्चीस, चौबीस रन चाहिए।
ખાલી આ ઓવર મેન છે, આ ઓવરમાં ચૌદ રન સુધી હાલીએ.
बेहतरीन गेंदबाजी, बेहतरीन फील्डिंग। छह ओवर में तीस रन चाहिए मुकाबला जीतने के। चार गेंदों में बाईस रन चाहिए, चार गेंदों में बाईस रन। एक तो झोंके तो लगा दो भाई, दर्शक भी देखने के लिए आए हैं। जाएगी और अंपायर के को वाइड का इशारा, सोने पे सुहागा, एक रन। चार गेंदों में इक्कीस रन। अभी भी कुछ उम्मीद है बल्लेबाजों को कि लग जाएगा, मगर मुझे तो उम्मीद नहीं है कि लगेगा। जाएगी, हाँ, दुक्का दुक्का से नहीं खेलेगा भाई। तीन गेंदों में बीस रन, ये कहीं नानी माना खेल नहीं। इस बार भी गेंद हवा में, खिलाड़ी उनके नीचे
બાપુએ છક્કો માર્યો. આ ધોની આવી ગયો ભાઈ.
और बच गए वहां पर बाल बाल
બેઠી છક્કો માર્યો બાપુએ. પૂરું થઈ
और दो रन और।
છેલ્લા બોલે
तीन गेंदों में
હલવાઈ ગયા બેન. અમે બે ત્યાંથી એટલે તો ભાઈ ગયા. છ માં સત્તર પણ ઓલો ધોની છે બે વખત આમ
और एक बार फिर बेहतरीन बाधावारी जा रही है, अच्छे है। अंपायर का इशारा देखना पड़ेगा भाई, ऐसा नहीं चलेगा।
છ માં સત્તર આ છક્કો માર્યો ને
यहाँ से कोई छह चार बोलेगा, चार रन का इशारा। अब इस प्रकार की बाधावारी से कोई फायदा होने वाला है नहीं। चार रन, एक गेंद में चौदह रन।
છેલ્લા બોલે આપણે કોહલી આ વખતે જો આવ્યો ને
ગઈ ગઈ પણ કોઈ ફાયદા નહીં। पांच गेंदों में ग्यारह रन, धोनी है स्ट्राइक पर।
હા, એટલે આમાં ચાલુ કરી દે.
जाएगी जाएगी। पांच गेंदों में ग्यारह रन सेमीफाइनल में पहुंचने के लिए चेन्नई सुपर किंग को कोहली का प्रयोग।
सदाए तेरी हम जीत गए।
धोनी मार दिया है छक्का।
कोहली कोहली किसमें
और आ गए सेमीफाइनल में और धोनी के होने वाले को देख लीजिए।
લા મારો ફોન તું કામ મૂકી આવ્યો? એલા ઓય કેવલા, મારો ફોન તારી કઈ
और धोनी तो गयो, कैसा नहीं गयो।
ખચો ખચ ગ્રાઉન્ડ ભરાઈ ગયો.
થઈ ગયા, ટેન્શન કઈ નથી લેવા. હારી ગયા તો મરી ગયા.
તો અમારી મેચના મેન ઓફ the match આજ અજુભાઈ થઈ ગયા છે. અજુભાઈ પહેલી વાર થયા કે પહેલી વાર અમારે અજુભાઈ મેન ઓફ the match. આપણે
બે બોલમાં દસ રન.
બેસ્ટ ઓફ લક ભાઈ નેક્સ્ટ મેચ માટે.
એને કીધું આમાં આવ્યો છે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
આવી જો ધોની વાળો. આ એક બે ત્રણ.
હમણાં પ્લે ઓફ કરી દઉં ને.
આ ભાઈ આ ભાઈ બહુ ફાંકા મારતા હતા એટલે એના માટે સેલિબ્રેશન.
કા બેલ ની હવે આગળ દિલીપ હું કીધું તું? દિલીપ, એ દિલીપ, હાસુ બેલ, હાસુ બેલ, હું કીધું? પેલા આગળ પડી ગયો તો. ઓય ધોની, हमारे लोग आए बैठे सीट પર સ્પેશિયલ.
માણસો આવી ગયા જોરિયા.
બસ જગીભાઈ અહીંયા બેઠા, જગીભાઈ હાવ પૂરા થઈ ગયા. જગીભાઈ ને મજા નથી.
બે શબ્દો તો કેવો રાવો આમાં ભાષણમાં બોલિંગ કરવી કે બેટિંગ?
એકસો ઓગણીસ રન કરવાના, એકસો ઓગણીસ દસ ઓવર.
કેટલા રન કરવાના છે? એકસો ઓગણીસ. ભાઠાવાળી જઈને કરવાની છે કે પછી?
અમારે સુરાભાઈ જરાક દેખાડવું છે, હું એને નાથી કેસઅપ કરી લઉં તો.
સુરેશભાઈ અહીંયા છે. સુરેશભાઈ એક ઓવરમાં છવ્વીસ રન કે કેટલા રન આપી દીધા હતા?
સુરાવે આ ઢગલો આખી રાત ઓવર ફેંકી.
મેરે આવ સુરાને તો ગોપાલ, હે ગોપાલ, શું કરવાનું છે તો હવે?
એક ઉપર એક ફ્રી. समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બેટિંગ હાલ ભાઠાવાળી કરવાની છે કે?
કરી નાખજો ભાઈ, મુકતા નહીં.
અહીંયા પ્રેક્ષકો બેઠી ગયા છે હવે આપણા. આ મૂકો છે અરવિંદભાઈ ઉઈ ગયા છે, જાગે છે તોય. હે હા, જાદવભાઈ તો હજી બગાસ ખેસ અહીંયા. હા હે
લે સુરેશભાઈ, લે તું આ તું.
મજાક નથી સુરા લેની. અમારે છે ને ભાઈ થોડીક દુઃખ તો થાય જ, પણ કઈ નહીં. હાલા કરે હાલા કરે પણ આ પેકેટ તો કરી. ખુશ હુએ ટ્રોફી.
કાલીના ઘર સુરાને આપવાના.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમ તમારે ભગાવો.